નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મફત ગેસ અને ત્રણસો રૂપિયા સબસિડી મળશે. મિત્રો, રેશન કાર્ડ ધારકોને વર્ષ બે હજાર ચોવીસથી છવ્વીસ સુધીમાં નવા પંચોતેર લાખ મફત ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધો છે, જેને કારણે સરકાર ઓઇલ કંપનીઓને સોળસો પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવશે. અને સરકારે છેલ્લા ગેસના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો ગયા મહિને કર્યો હતો અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને વધુ બસો પ્લસ સો રૂપિયા એટલે કે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો, ગેસને લઈને અને મફત ગેસ સિલિન્ડરને લઈને સરકાર અત્યારે ખૂબ જ આગળ કામ કરી રહી છે, જેથી કરીને દરેક ઘરે ગેસ મળી રહે અને સસ્તો ગેસ મળી રહે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરવામાં આવી છે ખેડૂતો દ્વારા. અને ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા થઈ રહી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવી રહ્યા છે, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. હવે મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી, લોકસભાની ચૂંટણી મિત્રો ઇવન આવી રહી છે અને મિત્રો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન પર લીધી છે લોન તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવું મિત્રો ખેડૂત દ્વારા માંગ કરવામાં આવી છે. પરંતુ આ અંગે મિત્રો સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. જો ભવિષ્યમાં કોઈ આ અંગે સત્તાવાર રીતે જાહેરાત થશે તો અમે તમને સૌ પ્રથમ જણાવી આપીશું. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારી દીકરીને મળશે આટલા લાભો. મિત્રો, તમારી ઘરે દીકરી હોય તો દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ હજાર પાંચસો પચાસથી વધુ દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ મળ્યો છે. તો તમારી ઘરે દીકરી હોય તો તમે પણ આ યોજનામાં અરજી કરી શકો છો. આ યોજનામાં કેટલા લાભો મળે છે? બહુ બધા લાભો મળે છે, જેના વિશે હું અત્યારે તમને જણાવી રહ્યો છું. ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ યોજના વિશે વાત કરીએ તો અરજીઓ મિત્રો તમારે કરવાની રહેશે, પરંતુ વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીનું ઉત્તેજન આપવા ઉદ્દેશ્યથી બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલ પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ એકમાં પ્રવેશ વખતે પ્રથમ હપ્તા રૂપે ચાર હજાર રૂપિયા આપવામાં આવે છે. અને ત્યારબાદ જ્યારે તમારું સંતાન એટલે કે બાળકી ધોરણ નવમાં આવે ત્યારે બીજો હપ્તો છ હજાર રૂપિયાનો દીકરીને આપવામાં આવે છે. અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ એટલે કે આગળના ભણતર માટે અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયાની સહાય, આમ મિત્રો કુલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય વહાલી દીકરી યોજના અંતર્ગત તમને આપવામાં આવે છે. જેમાં મિત્રો વાત કરીએ તો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિના મૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરીએ તથા તાલુકા મામલતદાર કચેરીએથી તમે મેળવી શકો. અને નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. આ ડોક્યુમેન્ટ હશે તો મિત્રો તમે તે ફોર્મમાં અરજી કરી શકશો અને તમારી અરજી પાસ થશે તો એક લાખ ને દસ હજાર રૂપિયા તમારી દીકરીના નામે તમારા બેંક એકાઉન્ટની અંદર આવી જશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલને લઈને કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન આવ્યું છે. મિત્રો ખાસ ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને લઈને પેટ્રોલની છૂટક કિંમતમાં દસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં છ રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. હવે મિત્રો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારે હજુ સુધી કોઈ પણ ઈંધણના ભાવમાં ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે વાતચીત નથી કરી, જેથી કરીને તમે જ્યાં પણ ફેલાયેલા મેસેજીસ અથવા તો ન્યૂઝ સાંભળી રહ્યા છો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં થોડો ઘણો ઘટાડો કરવામાં આવી શકે છે, તે અંગે મિત્રો હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના જે પણ સમાચાર આવી રહ્યા છે તેને અફવા ગણવામાં આવે. હજુ સુધી સરકારે આ અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત નથી કરી અને જો કરશે તો અમારા ચેનલના માધ્યમથી અમે તમને જણાવી આપીશું. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હડતાળનો અંત આવ્યો છે. ભારતીય ન્યાયિક સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસમાં સજાને લઈને દેશભરના ટ્રક ડ્રાઈવર અત્યારે હડતાલ પર ઉતર્યા હતા અને ટ્રક એન્ડ ઓઇલ ટેન્કના ડ્રાઈવરો હડતાલ પર ગયા હતા. જોકે મિત્રો ગૃહ મંત્રાલય સાથેની બેઠક બાદ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ હડતાલ સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. હાલમાં મિત્રો આ કાયદાનો અમલ નહીં થાય તે અંગે સહમતિ બની છે, જેથી કરીને ટ્રક ડ્રાઈવરોને જે જોતું હતું, જે તે લોકોની માંગ હતી તે તેમને મળ્યું છે, કારણ કે તેઓ અત્યારે લગભગ બે થી ત્રણ દિવસથી હડતાલ પર ઉતર્યા હતા અને મિત્રો તમે જાણો છો તેને લઈને જે સ્થિતિ સર્જાણી હતી તે અંગે મિત્રો નિર્ણય આવી ગયો છે અને હડતાલ અત્યારે સમાપ્ત થઈ ગઈ છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ હટાવવાનો વાયદો પૂરો કર્યો છે. આતંકવાદનો નાશ પણ સરકારે કર્યો છે અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવીશું તેવું કહ્યું હતું, તે પણ મિત્રો બની રહ્યું છે અને રામલલા મંદિરમાં બાવીસ જાન્યુ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રામલલા બિરાજમાન પણ થઈ જશે મંદિરમાં. આ નરેન્દ્ર મોદીની સરકાર છે જે કહે તે કરી બતાવે છે, આવું મિત્રો અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આ વાતથી તમે કેટલા સહમત છો અને તમારી કેટલી આ વાતને મંજૂરી છે, તેમને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર ને જરૂર જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ સહિત ચાર મહાનગરોમાં કુલ પાંચસો ને ઓગણીસ વિકાસ કામો માટે ચારસો પંચાવન પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી છે. ચાર મહાનગરોમાં મિત્રો અમદાવાદ, ભાવનગર, જામનગર અને જુનાગઢ સામેલ છે અને આ દરેક વિસ્તારોની અંદર મિત્રો પાંચસો ને ઓગણીસ કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવશે. જેમાં મિત્રો ખાસ વાત કરીએ તો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વિકાસના વિવિધ કાર્યો માટે આ ગ્રાન્ટની મંજૂરી કરવામાં આવી છે અને આ પૈસા જે છે તેને મિત્રો ગ્રાન્ટ કરવામાં આવ્યા છે, કારણ કે મુખ્યત્વે પાણી પુરવઠા, drainage road, street light, storm water pipeline, આ દરેક જે મિત્રો રસ્તા ઉપરની કોઈ પણ સુવિધાઓ જે છે તે મિત્રો ફરીથી રિપેર કરવા માટે અથવા તો સારું એવું સુવિધા લોકોને આપવા માટે આ ફંડ જે છે તે મિત્રો તેની ગ્રાન્ટ કરવામાં આવી છે સરકાર તરફથી. કરીએ તો બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ખેડૂત મિત્રોને પંદરમો હપ્તો જે છે તે નવેમ્બર મહિનામાં દિવાળી આસપાસ મળ્યો હતો, ત્યારબાદ સોળમા મહિનાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. તમે મિત્રો જાણો છો જે હપ્તો મળે ત્યારબાદ ચાર મહિના પછી એક નવો હપ્તો આવતો હોય છે. તો નવેમ્બર મહિનામાં જે છે તે મિત્રો તમને મળ્યો હતો હપ્તો પંદરમો. તો હવે સોળમા હપ્તા વિશે વાત કરીએ તો આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મીડિયાના અહેવાલો એવું સૂચવે છે કે આ સોળમો હપ્તો જે છે તે મિત્રો ફેબ્રુઆરી મહિનાની આસપાસ આવી શકે અથવા તો ફેબ્રુઆરી મહિનામાં જ તમારા ખાતામાં આવી શકે. તો મોદીનો માસ્ટર પ્લાન તૈયાર. મિત્રો, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને બીજેપીએ મહત્વની બેઠક યોજી છે. બેઠકમાં મિત્રો જેપી નડ્ડા અને અમિત શાહ સહિત તમામ હોદ્દેદારો ઉપસ્થિત હતા અને લોકસભા ચૂંટણી માટે બીજેપીએ એક કમિટીનું ગઠન કર્યું, જેમાં મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીને લઈને વાતચીત કરવામાં આવી હતી અને આ કમિટી બીજેપીથી નારાજ નેતાઓ પર ખાસ નજર રાખશે અને આ સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર આપ્યું છે. તીસરી બાર મોદી સરકાર અબકી બાર ચારસો પાર, આ સૂત્રનો આ સૂત્રનો ઉપયોગ મિત્રો જે છે તે કરવામાં આવ્યું છે આવનારી લોકસભાની ચૂંટણી માટે. પરંતુ મિત્રો તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં શું ફરી એકવાર બીજેપીની મોદી સરકાર ત્રીજી વખત શાસનમાં આવશે કે પછી બીજી કોઈ સરકાર આવશે? તમને શું લાગી રહ્યું છે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં મોટો ફાયદો થશે. મિત્રો, સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને એક હજાર રૂપિયા, જે મિત્રો સાઠથી સિત્તેર વર્ષના છે તેમને એક હજાર રૂપિયા અને એંસી વર્ષથી ઉપરના જે પણ લોકો છે વૃદ્ધો તેમને બારસો પચાસ રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ ચૂકવવામાં આવશે. તો મિત્રો, તમારામાંથી ઘણા લોકોને ખબર નહીં હોય પણ એક નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે, જેમાં દરેક વડીલોને પૈસા આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને એક હજાર રૂપિયા કે જેઓ સાઠથી સિત્તેર વર્ષ આસપાસના છે અને એંસી વર્ષથી ઉપરના હોય તેમને મિત્રો બારસો પચાસ રૂપિયાની માસિક એટલે કે દર મહિને સહાય ચૂકવવામાં આવશે આ યોજનાની અંદર. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને છત્રીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે અને આ અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે મહત્તમ બે લાખ રૂપિયા સુધીની થાપણો પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. એટલે કે મિત્રો, બે લાખ રૂપિયા જમા કરવા પર બે વર્ષ બાદ તેમને લગભગ બત્રીસ હજાર રૂપિયાની વ્યાજ રૂપે સહાય કરવામાં આવશે અને એક વર્ષ પછી જમા કરેલા નાણાંના ચાલીસ ટકા સૂદ ઉપાડી શકો છો. અને મહિલાઓએ ખાતું ખોલાવતી નિશાન કે ડેમો વખતે એક સામટી રકમ જમા કરાવવી પડશે. એટલે કે આ યોજનાની અંદર મિત્રો મહિલાઓને બે લાખ રૂપિયા સુધીની થાપણો પર સાત પોઈન્ટ પાંચ ટકા દરે વ્યાજ મળશે, જેમાં મિત્રો તમે માત્ર બે લાખ રૂપિયા બે વર્ષ માટે જો જમા કરાવો તો તમને બત્રીસ હજાર રૂપિયા વ્યાજ પેટે સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, મહિલાઓ માટે આ એક ખૂબ જ સારી યોજના છે. તો જેમની પાસે સ્ટોક હોય અથવા તો જેમને રોકાણ કરવું આ યોજનાની અંદર તેમને મિત્રો સારું એવું વ્યાજ પેટે સહાય તમે ગણી શકો અને મહિલાઓના નામે આ પૈસા પણ મળી શકે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય માણસને મોટી રાહત આપવામાં આવશે. મિત્રો, ત્રણ મોટા રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં શાનદાર જીતથી ભાજપ ગદગદ છે. ત્યારે હવે મિત્રો માનવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કેટલાક મોટા નિર્ણયો લઈ શકે છે. ઉદાહરણ તરીકે પીએમ કિસાન યોજનાનો હપ્તો વધારવાની જાહેરાત થવાની પૂરેપૂરી હવે સંભાવના રહેલી છે. આ રીતે મિત્રો અનેક નિર્ણયો દ્વારા મિડલ ક્લાસને પણ ઘરની ભેટો આપવાની તૈયારીઓ થઈ રહી છે. નોંધનીય છે કે મિત્રો ગયા સત્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ પર એટલે કે ગયા પંદરમી ઓગસ્ટ પર લાલ કિલ્લાથી રાષ્ટ્રને સંબોધિત કરતા પ્રધાનમંત્રી મોદીએ તેના સંકેતો પણ આપ્યા હતા અને સરકાર વચગાળાના બજેટમાં આ યોજનાની જાહેરાત પણ હવે આવનારા સમયમાં કરી શકે છે. મિત્રો, નોંધનીય છે કે લોકસભા ચૂંટણી પહેલા ફેબ્રુઆરી મહિનામાં નાણામંત્રી નિર્મલા સીતારામન વચગાળાનું બજેટ રજૂ કરશે અને આ બજેટમાં ચૂંટણીને ધ્યાનમાં રાખીને જાહેરાતો થવાની સંભાવના છે, કારણ કે આ બજેટ ખૂબ જ એક વધારે રોલ અદા કરશે ચૂંટણીની અંદર, કારણ કે જો બજેટ સારું હશે તો ચૂંટણીમાં ખેડૂતોના વોટ સરકારને મળશે અને જો બજેટમાં ખેડૂતોને નારાજ કરવામાં આવશે તો મિત્રો બની શકે કે આવનારી સભા લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના વોટ જે છે તે ભાજપ સરકારને તૂટે. માત્ર મિત્રો આવનારું બજેટ જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે અને તેમાં આ પીએમ કિસાન યોજનાનો હપ્તો વધારવાની જાહેરાત થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયા સુધીની ભેટ મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા દરેક ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે અને આ ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનાના પણ ફોર્મ ભરી દે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દરેક ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા ઘરે બેઠા મળશે. આમ મિત્રો, આ બંને યોજનાના પૈસા જોડાઈને ટોટલ બેતાલીસ હજાર રૂપિયા દર વર્ષે આવા ખેડૂતોને આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે કે નહીં? મિત્રો, રાજસ્થાનની ભજનલાલ સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીઓ માટે જાહેરાત આપી છે. એટલે કે મિત્રો, તમે જાણતા હશો રાજસ્થાનમાં હમણાં જ નવી ભાજપની સરકાર બની છે અને ભાજપની સરકાર બનતા જ ત્યાં ગેસ સિલિન્ડર ચારસો પચાસ રૂપિયામાં કરી દીધો છે. વાત કરીએ તો મિત્રો, જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ સાકાર અને ચારસો પચાસ રૂપિયામાં મળશે રાંધણ ગેસ. જેને પગલે મિત્રો ગુજરાતમાં આ ફોટો વાયરલ થયો છે ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ચારસો પચાસમાં ગેસ મળશે કે નહીં? કારણ કે મિત્રો, તમે જાણતા જ હશો કે રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો શું રાજસ્થાનમાં ચારસો પચાસમાં ગેસ મળે તો ગુજરાતવાસીઓને પણ ચારસો પચાસમાં ગેસ આપવો જોઈએ કે નહીં? મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન માફી અંગે મોટી જાહેરાત ખેડૂતો દ્વારા. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આપવા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકાર બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવી ત્યારે એમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પહોંચ્યું નથી. અને વાત કરીએ ખેડૂતોની આવક બમણી થવાની તો મિત્રો બે હજાર બાવીસનું સાલ તો જતું રહ્યું, તેને બે વર્ષ પૂરા થવા આવ્યા, પરંતુ ખેડૂતોની આવક બમણી તો નહીં પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે તેવું પણ મિત્રો અમુક ખેડૂતોનું માનવું છે. મિત્રો, આ અંગે ખેડૂતો વધારે જાણતા હશે તો ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય લખીને જણાવી દેજો.
વાત કરીએ તો વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. મિત્રો, જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. મિત્રો, રોજગાર સંગમ યોજના હેઠળ દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દરેક મહિને એટલે કે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતો હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા એ પણ જરૂરી છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બારમા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ કરી સબમિટ અરજી કરવાની રહેશે. અને જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળશે. અને આ યોજનાનું નામ જે છે તે મિત્રો રોજગાર સંગમ યોજના છે અને આ યોજના હેઠળ દરેક વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવે છે.